પુણા પોલીસ મથકની હદમાં મોબાઈલ શોપ બહાર બાઇક મૂકી દુકાનમાં ઘૂસી શટર પાડી દઈ તમંચાની અણીએ લૂંટ ચલાવનાર લૂંટારુઓને પુણા પોલીસે મુંબઈથી હાલ ઝડપી પાડ્યો છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત પાંચમી ફેબ્રુઆરીના રોજ પુણામાં મોબાઈલ ફોન દુકાન બહાર બાઇક મૂકી દુકાનમાં ઘૂસી દેશી તમંચા અને ફટકા સાથે દુકાનદારને ધમકાવી રોકડા ત્રીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી હતી. જે સીસીટીવી સામે આવ્યા બાદ પોલીસે પણ એક્શનમાં આવી ગઈ હતી અને તાત્કાલિક તપાસ હાથ ધરી દેશી તમંચાની અણીએ લૂંટ ચલાવનાર રાજન સાહની, રાજુ ગોસ્વામી, બિપિન ઉર્ફે બિટ્ટુ સાહની, સમસુદ્દીન અંસારી અને નાગનાથ મુડકરને નવી મુંબઈ તુર્ભે વિસ્તારમાં આવેલા ચિંતામણી બિલ્ડિંગમાંથી ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી દેશી હાથ બનાવટના તમંચા બે, કાર્ટેજ, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત એકોતેર હજારથી વધુની મત્તા કબજે કરી હતી. પુણા વિસ્તારમાં તમંચાની અણીએ ચલાવેલી લૂંટને લઈ સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. જોકે ગણતરીના દિવસોમાં જ લૂંટારુઓને ઝડપી પાડી પુણા પોલીસે સરાહનીય કામગીરી કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ.